રાધનપુર હાઈવેની કેટલીક દુકાનો ઉપર મીઠાઈ ખરીદતા પહેલા, ફરસાણ ખરીદતા પહેલા કે ચવાણું ખરીદતા પહેલા એક્સપાયર્ડ ડેટ જરૂર જોજો, નહીં તો સ્વાસ્થ્ય સાથે ચેડા થવાની શક્યતા જોવા મળી રહી છે. રાધનપુર હાઈવેની કેટલીક દુકાનોમાં આ રીતે લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાની રાવ આવતાની સાથે જ Crime Awaz News દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે છે, ત્યારે આ બાબત સત્ય સામે આવે છે અને હાઈવેની આ કઈ દુકાન છે તેમાં એક્સપાયર્ડ ડેટના આ ફરસાણ વેચાઈ રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે એવા મીઠાઈના દુકાનદારની કે જે મીઠાઈ કે જે ચવાણું વેચી રહ્યો છે એ એક્સપાયર્ડ ડેટ છે, કારણ કે આ ડેટ મારેલ નથી. અને આ ડેટની બાબત ધ્યાને આવતા અમોએ રૂબરૂ તપાસ કરી ત્યારે આ બાબત સત્ય સામે આવી છે. આ દુકાન આવેલી છે વારઈ રોડ ઉપર. આ દુકાનનું નામ છે વૃંદાવન સ્વીટ કરીને આ દુકાન છે. આ દુકાનમાં જે ચવાણું વેચાઈ રહ્યું છે એના સેમ્પલ જોતા, આ પેકિંગ છે અને સેમ્પલ જોતા એમાં એક્સપાયર્ડ ડેટ પણ નથી અને એની કિંમત પણ લખવામાં આવી નથી, ત્યારે અનેક સવાલો ઉપસ્થિત થયા છે. આમ તો આ બધું કામ છે ફૂડ અને ડ્રગ્સ વિભાગનું, પરંતુ આ ફૂડ અને ડ્રગ્સ ખોરાક ઔષધ નિયમન કચેરી દ્વારા જ્યારે આવી તપાસ થતી નથી ત્યારે લોકો ગંભીર આ બીમારીઓથી જકડાતા હોય છે અને આવી બીમારીનું એક ઘર છે એ વૃંદાવન સ્વીટ નામ કરીને જે દુકાન છે એનું છે, કારણ કે અહીંયા જે વેચાણ થઈ રહ્યું છે એ પડતર માલ હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આમ તો કાયદો કહે છે કે જ્યારે પેકિંગ બનાવવામાં આવે છે ત્યારે તેમાં એક્સપાયર્ડ ડેટ નાખવામાં આવે છે, તેની કિંમત લખવામાં આવે છે, જેથી ગ્રાહકો ન છેતરાય. આ બધું લખવું ફરજિયાત છે, છતાં પણ દુકાનમાં જે ફરસાણની જે પેકિંગ છે એ પેકિંગમાં એક્સપાયર્ડ ડેટ મારવામાં આવી નથી, કિંમત મારવામાં આવી નથી. ત્યારે લોકોને અમારે કહેવું છે કે દિવાળીનો સમય છે, ભેળસેળિયો માલ વપરાઈ રહ્યો છે, ત્યારે આ દુકાનમાં જતા પહેલા તમે પેકિંગ જરૂર વાંચજો. ખરીદતા પહેલા આ દુકાનમાં વિચાર કરવો પડશે, કારણ કે આ પેકિંગો એક્સપાયર્ડ ડેટ અને વગર કિંમતના જોવા મળ્યા છે. ત્યારે આ દુકાનદાર સામે ફ્રૂટ અને ખાદ્ય ઔષધ નિયમન કચેરી દ્વારા ક્યારે કાર્યવાહી થાય છે? દિવાળીના તહેવારો છે, ભરચક બજાર છે અને આ ભરચક બજારમાં લોકો ખરીદી કરી રહ્યા છે, જેમાં ખીણીપીણી વસ્તુઓ પણ છે, મીઠાઈઓ પણ છે અને ચવાણું પણ છે. ત્યારે અમારે લોકોને કહેવું છે કે આ દુકાનમાં જતા વિચારજો અને અંદર તમે જાઓ છો તો એ એક્સપાયર્ડ ડેટ છે કે કેમ, કિંમત લખેલી છે કે નહીં, એ બધું તમે વાંચજો અને પછી ખરીદી કરજો, કારણ કે હાલ તો કેટલાય ભેળસેળિયા દુકાનોમાં જે વસ્તુઓ છે એ વસ્તુઓ રાખી રહ્યા હોય છે. એક્સપાયર્ડ ડેટ હોય તો પણ ખબર પડતી નથી. ત્યારે આ દુકાનમાં પણ આવું જ જોવા મળી રહ્યું છે. ત્યારે આ દુકાનદારના સંચાલક રમેશભાઈ સુખડિયા સામે આ એક્સપાયર્ડ ડેટના પેકિંગ હોવાથી અનેક સવાલો ઉપસ્થિત થયા છે. અમારે રમેશભાઈને કહેવું છે કે જો તમે સાચા છો, લોકોને આરોગ્ય સાથે ચેડા નથી કરવા માંગતા, લોકોને છેતરાવા નથી માંગતા, તો તમે આ તમારા પેકિંગમાં કેમ એક્સપાયર્ડ ડેટ મારતા નથી, કેમ કિંમત મારતા નથી? એટલે ખાદ્ય ઔષધ નિયમન કચેરી દ્વારા તાત્કાલિક અહીંયા તપાસ કરવામાં આવે અને લોકોને અમારી અપીલ છે કે અહીંયા ખરીદી કરતા પહેલા પેકિંગ જોજો અથવા તો તમને એવું જણાય તો ખાદ્ય ઔષધ નિયમન કચેરીને પણ જાણ કરી શકો છો. રાધનપુરમાં આવી કેટલીય દુકાનો છે કે જ્યાં એક્સપાયર્ડ ડેટ છે, કિંમત પણ લખવામાં આવતી નથી. ત્યારે આ વૃંદાવન સ્વીટ નામની આ વારઈ હાઈવે ઉપર આવેલી દુકાનમાં પણ આવું જ જોવા મળ્યું હતું. ત્યારે અહીંયા ખરીદતા પહેલા વિચાર કરજો. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.